નમસ્કાર વાયન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો સાવલી ખાતે જિલ્લા કક્ષાના ઓગણીસિ માં સ્વાતંત્ર્ય પર્વ ઉજવણી કરવામાં આવી વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં ઓગણસીમો સ્વતંત્રતા દિવસ ઉજવાય ઓગણસીમા સ્વતંત્રતા દિવસની ઉજવણી ના દિવસ સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પોલીસ વડા તેમજ જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ઓગણસીમા સ્વતંત્રતા દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં તાલુકા તાલુકાવાસીઓ ધ્વજવંદન માટે આવ્યા આજના સ્વતંત્રતા દિવસ નિમિત્તે વિવિધ એકેડમી અને શાળાના વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ દેશભક્તિના થીમ રજૂ કરી લોકો ને દેશભક્તિમાં રંગ આવ્યા હતા રિપોર્ટર કિરણ સિસોલંકી વાયન એન્ડ ન્યૂઝ ડે સર આજના 79મા સ્વતંત્ર દિવસની ભડોતરાવાસીઓ અને સાઉલીવાસીઓને ખૂબ ખૂબ શેકમનાઓ આજનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સાઉલી ખાતે સુચારુ રૂપે संपन्न થયો વૃક્ષારોપણ કાર્યક્રમ અહીંયા સમાપ્ત થાય છે અને સાથોસાથ આપણે સમગ્ર પ્રજા ઓપરેશન સિંધુની સફળતા સમગ્ર દેશની અંદર ચાલી રહેલા વિવિધ રાષ્ટ્રભાવનાના કાર્યક્રમો હવે પછીનો કાર્યક્રમ સામાન્ય રીતે આપણે એક દિવસ માટે નથી મનાવતા એમના બદલે સમગ્ર પખવાડિયા દરમિયાન તિરંગા યાત્રાથી શરૂઆત કરીને સ્વચ્છતા અભિયાન સાથે આજનો સ્વતંત્ર દિવસની ઉજવણી સાથે સમાપન થાય છે સમગ્ર વહીવટી તંત્રે સમગ્ર વડોદરાવાસીઓએ આ સમગ્ર કાર્યક્રમમાં સ્વયંભૂ રીતે ખૂબ મોટી સંખ્યામાં ભાગીદાર થયેલા હતા પુનઃ આ સમગ્ર કાર્યક્રમ માટે સમગ્ર તંત્રને અભિનંદન પાઠવું છું અને સાથોસાથ તમામને સ્વાતંત્ર્ય દિવસની શુભકામનાઓ પાઠવું છું આભાર subscribe now and press the bell icon never miss an